સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજ તારીખ છે 8/7/2024 ને સોમવાર, અષાઢ સુદ ત્રીજ તિથિ છે. આજની ત્રીજને વૃદ્ધિ તિથિ તરીકે ઓળખવામાં આવે છે. આજે સિદ્ધિ વિનાયક મંદિરનો પાટોત્સવ પણ હોય છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે ત્રીજ. આ ત્રીજ તિથિ આજે મળસ્કે 5 વાગે શરૂ થઈ આવતીકાલે મળસ્કે 6:09 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે પુષ્ય. આ પુષ્ય નક્ષત્ર આજે સવારે 6:03 પૂર્ણ થઈ જાય છે. આ શુભ છે. પરંતુ આજે સવારે 6:03 પછી જે બાળકનો જન્મ થાય એનું આશ્લેષા નક્ષત્ર ગણાશે. આશ્લેષા નક્ષત્રમાં જે બાળકનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લેવી, કારણ કે આશ્લેષા નક્ષત્રમાં જે બાળક જન્મે છે એ પોતે પણ બહુ દુઃખી થતા હોય છે જીવનમાં, અને સંતાનને લગતી ભવિષ્યમાં તકલીફ આવે છે, એની માતાનું પણ આરોગ્ય વગેરે બગડતું રહેતું હોય છે અને લગ્ન બાદ એની સાસુને તકલીફ આપતું હોય છે. માટે આશ્લેષા નક્ષત્રની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્રજ. આ વ્રજ યોગ આજે મળસ્કે 2:13 શરૂ થઈ આવતીકાલે મળસ્કે 2:06 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. આ તૈતિલ કરણ આજે મળસ્કે 5 વાગે શરૂ થઈ અને આજે સાંજે 5:30 પૂર્ણ થઈ જાય છે. આજે સાંજે 5:30 પછી જે બાળકનો જન્મ થાય એનું કર્ક ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિની અંદર અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. આ કર્ક રાશિ આજે આખા દિવસમાં જે કઈ બાળકનો જન્મ થાય બધાની રાશિ કર્ક. આ કર્ક રાશિ આવતીકાલે એટલે કે 9 તારીખે સવારે 7:53 પૂર્ણ થઈ જાય છે. આવતીકાલે સવારે 7:53 સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ કર્ક ગણાશે. આ રાશિ તિથિ વાર નક્ષત્ર કરણની પૂજા કરાવી લો, જીવન સરળ બની જશે. આજે જે કઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરું તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થાય. આ જીવન તમને કોઈ મોટા આયોજનો થઈ શકે તમારા જીવનમાં અને ખૂબ પ્રગતિ થાય. પરંતુ આજનું સુકન કરી લેજો. આજનું સુકન કર્યું હશે તો કાર્યમાં સારી સિદ્ધિ પ્રાપ્ત. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર પોતે એમના પરિવારમાંથી કોઈ સદસ્ય યા પછી મારા પરિવારમાંથી કોઈ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ એક્ઝામ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે. આજના દિવસે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની આજે ડિલિવરી હોઈ શકે, કોઈની આજે સગાઈ પણ હોઈ શકે, કોઈની આજે છઠ્ઠીની પૂજા પણ હોઈ શકે. આજે સગાઈ કરાય પણ વૃદ્ધિ તિથિ છે એટલે ન કરવું સારું. છઠ્ઠી તો કરવી જ પડે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા તો આ બધા કાર્ય કરતા પહેલા આજનું સુકન કરીને જાઓ તો કાર્યમાં સારી સફળતા મળે. સૌથી પહેલું સુકન તો આજે સોમવાર છે તો માતાને વંદન કરીને જવું જોઈએ. અને બીજું, આજે પક્ષીને દાણા ખવડાવવા. દેવસ્થાનમાં, પૂજાના સ્થાનમાં ભગવાનને વંદન કરીને નીકળો. માતા ન હોય તો માતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો, તો જીવનમાં સારી સફળતા પ્રાપ્ત થશે. આજે પક્ષીને દાણા ખવડાવવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય. આજના દિવસે નક્ષત્ર જે છે એ હિસાબે સોમવારને દિવસે આ નક્ષત્ર જ્યારે પણ આવે ત્યારે વહેતા પાણીમાં, એટલે નદીમાં છે, સમુદ્રમાં છે, મોટા સરોવરોમાં, બંધિયાર પાણીમાં નહીં, એવી જગ્યા પર આજે ઘઉં યા ચોખાનો લોટ લઈ એની લાડુડી બનાવી દો, અંદર દૂધ નાખીને થોડી ખાંડ નાખી દો અને લાડુડી બનાવ્યા પછી 21 લાડુડી બનાવી અને વહેતા પાણીમાં એક એક પધરાવો. અને જ્યારે વહેતા પાણીમાં વધાવો છો, અંદર પધરાવો છો, ત્યારે રીમ મહાલક્ષ્મી મહા બોલવા અથવા રીમ વરુણાય મહા બોલીને પધરાવો, એનાથી લક્ષ્મી પ્રાપ્ત થશે. જીવનમાં ઘણી બધી તકલીફો દૂર થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે શુભ સમય જોઈ લઈએ. આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સવારે 9 થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આજે બપોરે 1:30 થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 10:30 થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. તેમજ આવતીકાલે મળસ્કે 1:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તે કાર્યમાં તમે દિવ્ય સફળતા પ્રાપ્ત કરી શકો છો. પરંતુ મિત્રો, આજે સવારે 6:03 થી લઈ આવતીકાલે સવારે 7:53 સુધીમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે યા ખોવાઈ જાય છે તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે, નહીં મળે. અત્યારે જે મેં સમય કીધો એ સમયમાં બને ત્યાં સુધી કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો. એક તો આજે વૃદ્ધિ તિથિ છે અને દિવસ પણ બરાબર નથી. ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો, ન કોઈ નવો ધંધો ચાલુ કરશો, ન વેપાર કરશો. કોઈ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ નથી આજનો. આજનો દિવસ બહુ યોગ્ય નથી, કારણ કે આજે તમે જે કરવા જશો ને એમાં તમે ખુલ્લા પડી જશો, સમાજમાં બહાર પડી જશો, જાહેરમાં આવી જશો તમે. અને એ રીતે જાહેરમાં આવી જવાથી તમે જો કોઈ કિંમતી વસ્તુની ખરીદી કરી હશે અથવા તમારા માટે કોઈ ખાસ વસ્તુ એવી હોય કે જે જાહેર ન થવી જોઈએ, એ જાહેર થઈ જશે. એ જાહેર થવાને કારણે થઈને તમને નુકસાન થઈ શકે છે, જોખમ વધી જશે. અને કોઈ ધંધો વેપાર તમે ચાલુ કરવા ગયા અને જાહેરાતમાં આવી અને ખોટી રીતે તમે બદનામ થઈ જશો તો જીવનમાં પાછો ધંધો કરતી વખતે તમને બહુ તકલીફો આવશે. માટે બને ત્યાં સુધી આજે કોઈ કાર્યનો આરંભ ન કરશો. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. મોટે ભાગે જલ્દી ફાટી જશે અને કલર ઉડી જશે અને રફું આવી રહેવું પડે. માનસિક ટેન્શન તો ખૂબ વધી જશે, ડિપ્રેશનમાં જતા રહેશે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી તમારે ચોક્કસ જ્યોતિષને મળવા જવું પડે.
એવો સહારો કોઈને ને કોઈ વસ્તુનો લેવો પડે જ્યારે જ તમને માનસિક શાંતિ. એટલે બને ત્યાં સુધી આજે વસ્ત્ર ધારણ ન કરશો. આવું બધું જે ફળ છે, આજે ફરી પાછો ટાઈમ કહી દઉં, આજે સવારે 6:03 લઈ આવતીકાલે સવારે 7:53 સુધીમાં તમે કોઈ કાર્ય કરશો તો તેનું ફળ આ રીતે પ્રાપ્ત. આજે કરશો આજનો સંકલ્પ. આજે નક્ષત્ર, યોગ, કરણ, રાશિ, તિથિ, વાર પ્રમાણે ખાતમુહૂર્ત પણ નથી, વાસ્તુના પણ કોઈ મુહૂર્ત નથી, લગ્નના પણ કોઈ મુહૂર્ત નથી, સગાઈ માટે પણ યોગ્ય દિવસ નથી. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર અષાઢ માસે શુભે શુક્લ પક્ષે તૃતીયાયામ ચંદ્રવાસરણવિત્તાયામ.
દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે. હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ ક્ષૌ રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ. બોલો અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ દૂરિત ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે, દ્રષ્ટિ મધ્યે, મહાદશા, અંતર્દશા, પ્રત્યંતરદશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા.
બોલો, દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાત સર્વમ પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તામ્ર દક્ષિણ સહિત બોલો, મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો. બોલો, દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો. ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો. એમાં આંગળી ઘસી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપ કર્મ થયા છે એ બધા પાપ કર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો. નમસ્કારાન સમર્પયામિ. આહ્વાનમ ન જાનામિ ન જાનામિ મંત્રહીન ક્રિયાન ભક્તિમ સરસ્વતી હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.